જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते। कौन बनाएगा हिंदुस्तान? भारत का मजदूर किसान।
બોટાદ ગરદાકાંડને લઈ અને અનેક ખેડૂતો સહિત આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram ધરપકડ કરી લેવામાં આવી હતી. તેમને પોલીસ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે હવે જે આ સમગ્ર ઘટના બની હતી, હોબાળો થયો હતો, તેને લઈને હવે ખેડૂતો મેદાને આવ્યા છે અને તેમનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક ફરી એકવાર મહાપંચાયતના ભણકારા વાગી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, ક્યાં આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. બોટાદ ગરદાકાંડને લઈને raju karpada અને pravin ram જે વિરોધ કરવા પહોંચ્યા હતા, ત્યારે તેમને અને ત્યાંથી 85 જેટલા ખેડૂતોને પોલીસ હવાલે કરવામાં આવ્યા હતા, તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારે જે 85 ખેડૂતો સહિત આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin રામને જે જેલ હવાલે કરવામાં આવ્યા છે, તેને લઈ અને હવે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તે લડી લેવાના મૂડમાં છે ને તે મેદાને આવ્યા છે. ત્યારે તેમને જ્યારથી આ હોબાળો થયો છે ને તેમને લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે, ત્યારથી જ અનેક ખેડૂતો, અનેક વિસ્તારના ખેડૂતો તંત્ર સામે સવાલ કરતા હોય છે, તેમને પ્રહાર પણ કરતા હોય છે ને તેમની કામગીરી ઉપર પણ સવાલ ઉઠાવતા હોય છે. ત્યારે હવે ફરી એકવાર મૂડી ગામે મહાપંચાયત યોજાશે તેવા ભણકારા વાગી રહ્યા છે અને ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ખેડૂતો તેમનો રોષ ઠલવી રહ્યા છે અને તેમજ તે આ જે મહાપંચાયતનું આયોજન કર્યું છે તેમને તેમની જાહેરાત પણ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે, આપણે સાંભળીએ તેમને.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવતી 27/10/2025 અને સોમવારના દિવસે મૂળી મામલતદાર સાહેબને આપણે સૌ બધા ખેડૂતો મળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે જે બોટાદ હળદરકાંડ જે થયો એમાં નિર્દોષ ખેડૂતોને ફસાવવામાં આવ્યા છે, 85 જેટલા ખેડૂતો જેલમાં છે. એના અનુસંધાને આપ સૌ મૂળી તાલુકાના તમામ ખેડૂતો મૂળી સવારે 10 વાગ્યે બધા ખેડૂતો પધારો. કેમ કે આપણે નહીં આવેદનપત્ર આપી, આપણે માંગ નહીં રજૂઆત કરવી સરકારને, તો આપણો ખેડૂતોનો અવાજ કાયમની માટે દબાવી દેવામાં આવશે. એટલે તમામ ખેડૂત મિત્રો પધારો મૂળી સવારે 10 વાગે.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, બલરામ ભગવાન કી જય, બલરામ ભગવાન કી જય, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. હમ અપના અધિકાર માંગતે नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते। कौन बनाएगा हिंदुस्तान? भारत का मजदूर किसान। कौन बनाएगा हिंदुस्तान? भारत का मजदूर किसान। कौन बनाएगा हिंदुस्तान? ભારત કા મજદૂર કિસાન। મિત્રો, આપણો 26-27 તારીખના આપણે ઘરાણાને આંગણે લગભગ 6 વાગ્યાની આસપાસ આપણો જે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન જે રથ આવી રહ્યો છે તેને આપણે મોટી સંખ્યામાં સારામાં સારી સફળતા અપાવી છે, એ આપવાની છે. એ આપણા ભાઈઓને ઉપર અમે રાખીએ છીએ, નિર્ભર છીએ કે જે ભાઈઓ અત્યારે જે છે એ આપણા 27 તારીખના સાંજના 6 વાગે મોટી સભા છે, એટલે રિસ્પોન્સ આપજો. અત્યારે બધે તાલુકામાં લગભગ ઠેકાણે રિસ્પોન્સ સારામાં સારો મળે જ છે, એટલે પણ આપણા પાસે પણ એ અપેક્ષા રાખીએ છીએ ભાઈ. ભારત માતા કી જય, જવાન જય કિસાન, ગૌ માતા કી જય, ધરતી માતા કી જય. આપણા રામ મંદિરે 6 વાગે ઘરાણે ભેગું થવાનું છે 27 તારીખના.
આપે સાંભળ્યા અલગ અલગ વિસ્તારોના ખેડૂતો જે હાલ એક થયા છે અને મૂડી ગામે તે મહાપંચાયતનું આયોજન કરશે તેવા ભણકારા તેમને આપી દીધા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને તેમનું એવું પણ કહેવું છે, જ્યારે બી અમે અમારી મગફળી વેચવા જઈએ છીએ ત્યારે અમને ટેકાના ભાવ નથી મળતા, કે ક્યારે બી માર્કેટિંગ યાર્ડમાં કોઈ જ બી કપાસ વેચવા જઈએ છીએ તો અમારી સાથે કડદા કરવામાં આવે છે. ત્યારે હવે આ ખેડૂતો ચૂપ નહીં રહે અને અમે અમારી હકની લડાઈ હવે અમે જાતે જ લડીશું અને અમે ખેડૂત ભાઈ બીજા ખેડૂત ભાઈ માટે ઊભા રહેશું. ત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે, તેમજ જે આ 27 તારીખે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.